નમસ્કાર મિત્રો, આપણે એક ખેડૂત મિત્રના ખેતરમાં આવ્યા છીએ. તો એમને આપણી વસ્તુ, આપણી કંપનીનું ઇન્ડિયા ગ્રો કંપનીનું ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક વાપરેલું છે. તો એ વાપરવાથી એમને શું ખ્યાલ આવ્યો, શું રિઝલ્ટ મળ્યું, એ એમના મોઢેથી સાંભળીએ. બરાબર. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, આપનું શું નામ છે સાહેબ?
ચૌહાણ સોમાભાઈ લીલાભાઈ,
ચૌહાણ સોમાભાઈ લીલાભાઈ, ગામ કલોલ.
ગામ કલોલ, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા.
જી, બરાબર છે. તો સાહેબ, આપે જે આપણી તમારા જે ખેતરની અંદર આ ટોટલ એક એકરની અંદર, એક એકર છે ને સાહેબ?
બે એકર.
બે એકર છે. તો બે એકરની અંદર તમે આપણું કઈ કોઈ ખાતર અને શું શું વસ્તુ વાપરેલી છે?
ભૂઅસ્ત્ર અને એડવાન્સ ગ્રો મેજિક
બિલકુલ.
વાપરેલું છે.
આપણું ઇન્ડિયા ગ્રોનું ભૂઅસ્ત્ર ખાતર આ તમે હાલ મને બતાવી શકો છો?
હા
થોડું હાથ ઊંચું કરીને બતાવી શકો છો ખેડૂત મિત્ર જોવા માટે?
હા
હા, તો તમે આપણું ઇન્ડિયા ગ્રોનું ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક એડવાન્સ વાપરેલું છે. હવે મૂકી દો, ચાલશે. બરાબર. તો સાહેબ, આ આપણી વસ્તુ એક બે એકરમાં વાપરવાથી તમને શું રિઝલ્ટ દેખાય છે?
રિઝલ્ટ બહુ સુપર છે. અત્યારે આ કપાસને ભમરી ચાલુ થઈ ગઈ છે અને કેરી પણ આ દેખાય છે, પણ અત્યારે પ્લોટિંગમાં રોગીન કાઢવાનું ચાલુ છે અત્યારે, એટલે આ કેરી આમ તો તોડી નાખવી પડે. આ કેરી બેસવાની ચાલુ થઈ ગઈ છે. પચાસ દિવસમાં બી હજુ બે દિવસ ખૂટે છે તો બી એવાની હાઇટ કમર સુધી આવી ગઈ છે.
બરાબર.
અને છેલ્લા બે વર્ષથી તો અળસીયો દેખાતો નહોતો, પણ આ સાલ કપાસ સાફ કરતા અળસીયો જોવા મળ્યો છે,
જી, બરાબર
જે આ તમે જોઈ શકો છો.
બરાબર. મતલબ કહેવાનો મતલબ સાહેબને એવું કેવું થાય છે ખેડૂત મિત્રનું કે દર વર્ષે એવા ખેતી કરે છે, પણ છેલ્લા બે વર્ષથી, ગયા બે વર્ષથી બધી દવાઓ નાખવાના કારણે, ફર્ટિલાઇઝરની દવાઓ નાખવાના કારણે એમને અળસિયા નહોતા દેખાયા. પણ આપણી આ પ્રોડક્ટ વાપરવાથી તમે અળસિયા જોઈ શકો છો. છેલ્લા બે વર્ષથી અળસિયા નહોતા દેખાયા, આ વર્ષે આપણને અળસિયા જોઈ શકાય છે. બરાબર. અળસિયા જે ખાડા કરેલા છે એ આપણે જોઈ શકીએ છીએ. અળસિયા એ ખેડૂતના મિત્ર છે અને અળસિયાની એક સારામાં સારી વસ્તુ એ છે કે જે ખાડાથી અંદર જાય છે એ ખાડાથી પાછા આવતા નથી, એ બીજો ખાડો કરે છે. આ તમે જોઈ શકો છો લાઈવ અળસિયું. આપણે વાત કરીએ અને બતાવીએ એમાં જમીન આસમાનનો ફરક છે. બરાબર. આ તમે જોઈ શકો છો લાઈવ અળસિયું, અળસિયું બહાર આવી રહ્યું છે. બરાબર. બે વર્ષથી અળસિયા નહોતા દેખાયા, પણ બે વર્ષના અંતે આપણી પ્રોડક્ટ વાપરવાના કારણે અળસિયા દેખાયા. તો સર, ગયા વર્ષે તમે આપણું આ જ ભૂસ્તરણ ગ્રો મેજિક વાપરેલું હતું, તો શેમાં વાપરેલું હતું?
હા સાહેબ, હા, ઘઉંમાં વાપર્યું હતું. લગભગ હું બાર વર્ષથી ખેતી કરું છું ઘઉંની અને કપાસની, તો ઘઉંમાં ગઈ સાલ વાપર્યું હતું. દર વર્ષે મારે એકસો વીસથી ત્રીસ મણનો અંદાજે ઉતારો આવતો હતો. ગઈ સાલ વાપરવાથી બસો મણનો ઉતારો આવેલ છે.
બરાબર. તો સાહેબનું કહેવાનો મતલબ છે કે દર બાર બાર વર્ષથી ખેતી કરે છે, પણ એમને જે એકસો વીસથી એકસો ત્રીસ મણ એનાથી કોઈ દિવસ વધારે ઉતારો આવ્યો નહોતો ઘઉંની અંદર, પણ ગયા વર્ષે આપણી વસ્તુ નાખવાથી એમને બસો મણથી વધારે ઉતારો આવેલો છે. તો સર, આ તમે પ્રોડક્ટ હાલ વાપરી, આ તમે આના તમે અંદર ભૂસ્તર ગૃહ મેજિક સિવાય ઓલિવ અને સ્પ્રાઉટનો છંટકાવ કરેલો છે?
હા, કરેલો છે ને.
ઓલિવ પ્રાઉડ અને MI spray.
MI spray.
બિલકુલ. તો આ રિઝલ્ટથી સાહેબ તમે સંતુષ્ટ છો?
હા જી.
બિલકુલ. હવે જે ખેડૂતો લેવા માગે છે આપણી વસ્તુ, જે ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરવા માગે છે, જે ખેડૂતો પોતાના ખેતરની અંદર વધારે ઉત્પાદન લેવા માગે છે, તો એમને તમે શું સલાહ આપશો?
ભલામણ કરીએ કે આ વસ્તુ ખરેખર વાપરવી જોઈએ.
આ ખેડૂતો પોતે વાપરવી જોઈએ અને લોકોને બી અપાવવી જોઈએ.
અને અને બીજાને બી ભલામણ કરવી જોઈએ એવું મારું માનવું છે.
બિલકુલ સર. સર, આપે અમારી પ્રોડક્ટ વાપરી એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Okay sir.